રહેતો સત્તર વર્ષીય ભવ્ય પટેલ આજરોજ Guinness Book of World Record બનાવવા જઈ રહ્યો છે. તારીખ અઢારથી ઓગણીસ સતત ત્રીસ કલાક ઢોલ વગાડી બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ બનાવશે. બીજી બાજુ દીકરાએ આ રેકોર્ડ બનાવવા જઈ રહ્યો હોય ત્યારે માતાએ ગર્વની લાગણી વ્યક્ત કરી. સુરતમાં રહેતો સત્તર વર્ષીય ભવ્ય પટેલ આજરોજ Guinness Book of World Record બનાવવા જઈ રહ્યો છે, ત્યારે તારીખ અઢારથી ઓગણીસ સતત ત્રીસ કલાક ઢોલ વગાડી બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ બનાવશે. તો બીજી બાજુ આ દીકરો રેકોર્ડ બનાવવા જતો હોય ત્યારે માતાએ પણ ગર્વની લાગણી અનુભવી છે. સતત ત્રીસ કલાક ઢોલ વગાડીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ નોંધાવાઈ રહ્યો છે. હવે ધોરણ બારમાં અભ્યાસ કરે છે અને અગાઉ તે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ અને World Wide Book of Record પણ પોતાના નામ પર કરી ચૂક્યો છે. વધુમાં તેમણે જણાવ્યું કે હાલ ખૂબ ગર્વની લાગણી થઈ રહી છે, આનંદ થઈ રહ્યો છે. પરિવારનો મને અને ભવ્યને ખૂબ સપોર્ટ રહ્યો છે. ગિનિસ બુક ઓફ રેકોર્ડનો વિચાર આવ્યો ત્યારે એના મિત્રએ રેકોર્ડ કર્યો હોય અને મારી સાથે વાતચીત પણ થઈ હતી. જોકે મેં ભવ્યને વાત કરીને ગૂગલ પર એ વિષય ઉપર સર્ચ પણ કર્યું. જોકે કઈ કઈ ગાઈડલાઇન ફોલો કરવાની છે એ પણ ખૂબ વિચાર્યું હતું. જો આપણે હિંમત ન હારીએ તો બધું જ શક્ય બની શકે. માત્ર ચાર દિવસમાં, એટલે કે ગત પંદર તારીખે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનું અપ્રુવલ પણ આવ્યું હતું કે અઢાર તારીખે તમારે ભાગ લેવાનો છે. ચાર દિવસની અંદર વેન્યુ, ફૂડ અને ભવ્યની મેન્ટલી, ફિઝિકલ જેટલી પણ તૈયારી કરવાની હોય એ બધી જ કરી હતી. બે EYE WITNESS પણ જોઈતા હતા કે જે ત્રીસ કલાક એ ત્રણ ત્રણ કલાકના સ્લોટમાં બેસી શકે, હાઈ ક્વોલિફાઈડ મ્યુઝિક ફિલ્ડ હોવા જોઈએ. આ WITNESS રેડી કરવા અમને અને રેકોર્ડ અટેમ્પ કરવા ફક્ત ચાર દિવસનો જ સમય મળવા મળ્યો હતો.
હું ભવ્યની મમ્મી છું અને ભવ્ય જ્યારે સિનિયર કેજીમાં હતો ત્યારથી એણે મ્યુઝિકની જર્ની સ્ટાર્ટ કરી છે અને પાંચસો જેટલા અહીંયા લાઈવ શો કર્યા છે. સત્તાવીસ જેટલા ઇન્સ્ટ્રુમેન્ટ એ પ્લે કરે છે. તબલા અને ડ્રમ માટે અમે એને ફક્ત ટ્રેનિંગ આપી છે, બાકી બધા ઇન્સ્ટ્રુમેન્ટ એની જાતે શીખ્યો છે. અને લાસ્ટ યર જુલાઈ મહિનામાં World Wide Book of Record અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં એણે મેક્સિમમ ઇન્સ્ટ્રુમેન્ટ પરફોર્મ બાય ટીનેજરનો રેકોર્ડ પ્રાપ્ત કર્યો છે. અને ત્યારે અમારું સપનું હતું કે અમે ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં એનું નામ આપી દઈએ, તો એ સપનું આજે અમારું સાકાર થવા જઈ રહ્યું છે. ત્યારે એ ત્રીસ કલાક મેરેથોન ઢોલ પ્લે કરશે અને કરવા બેસી ગયો છે. ત્રીસ કલાક કન્ટિન્યુઅસ એ મેરેથોન ઢોલ વગાડશે. ઓબ્વિયસલી કે જ્યારે ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નામ આવે અને ફક્ત નામ સાંભળીને જો આપણને આટલી ખુશી થતી હોય, તો આજે મારો દીકરો પોતે પ્લે કરી રહ્યો છે તો મને એની ખુશી અનહદ ખુશી થાય છે. આગળ એણે એક ઇન્ટરનેશનલ બેન્ડ બનાવવું છે. હવે એ સપનું પણ અમે એ આગળ તૈયાર કરી જ દીધું છે કે ઇન્ટરનેશનલ બેન્ડમાં એ એનું પોતાનું બેન્ડ બનાવી શકે.